નમસ્કાર ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે અહીંયા કાંકરેજ ગાય તમે જોઈ રહ્યા છો અમારી પાછળ. ખેડૂત મિત્રો છે, પશુપાલક મિત્રો છે, એ અહીંયા લઈને આવ્યા છે. તો એને વિશેષતા એની બતાવશે, એની કેટલું એમાં વેતર છે, કેટલું દૂધ કરે છે તેના વિશે જણાવશે. તો તમારો ટૂંકો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો.
અમે તીર્થધામ પ્રેરણાપીઠ શ્રી નાનકદાસજી મહારાજ ગૌશાળા ટ્રસ્ટ આપણે અમદાવાદ દસકોઈ તાલુકાથી આવીએ.
હા જી હા,
ત્યાં આપણા કાંકરેજ અને ગીર બંને 200 જેવા પશુ હોય.
ક્યાં છે? હા બરાબર
હા, આપણે 100 જેવી કાંકરેજ અને 100 ગીર છે.
બરાબર,
એમાં અમારે ઉત્તમમાં ઉત્તમ ગૌશાળામાં સારામાં સારી હાઇટ, બોડી, દૂધમાં બધી રીતે સારામાં સારી આ એક જે ટોપ લેવલ ઉપર છે, બરાબર.
ટોપ લેવલ.
એનું મિલ્કિંગમાં પર ડેનું 21 લીટર છે. અત્યારે 6.5 મહિનાની ગાભણ છે.
જી હા,
આપણે મેળામાં શોભા માટે લાવ્યા છે, બ્યુટી માટે.
શોભા માટે. હા હા, બ્યુટી.
આનું વેતર હજી આ 8મું વેતર વિયાશે ને એની વાછડીઓ તૈયાર છે.
જી હા,
અત્યારે 3-4 વાછડીઓ, બીજા વાછડા છે ને આ બુલથી અત્યારે પ્રેગ્નેન્ટ છે.
ઓકે. પ્રેગ્નેન્ટ પણ છે, બરાબર.
હા, અત્યારે 6.5 મહિનાની આ બુલથી જ પ્રેગ્નેન્ટ છે.
હા હા
કે આવા સારા સમજો કે સિંગ પેટર્ન જે જૂની નસલ, જે કાંકરેજની જૂની નસલ હતી ને એ આ વસ્તુ હતી.
હા હા, જી હા, બરાબર.
જે દાંતીવાડા બ્લડ લાઇનમાં તમે શિંગડા પતલા હોય ને કેવું કે બધું દૂધ હોય પણ રૂપ ના હોય.
હા, પતલી રૂપ ના હોય.
આ ઓરિજિનલ જે જૂનવાણી ગાયો હતી ને એ આમાંથી
હા હા, આમાંથી, હા, કાંકરેજમાં આવડી.
કાંકરેજમાં.
તો અત્યારે આમાં કાંકરેજ ગાયમાં મેં એવું જોયું થોડુંક વિશેષ કે એની ગુસ્સાવાળી વધારે હોય.
હા, ગુસ્સામાં એટલે કે અમને કંઈ નહીં કરે, તમે આગળ જશો તો તમને મારશે, એ માલિકની વફાદાર હોય.
હા હા, નહીં, બરાબર, એવું
એગ્રેસિવ કાંકરેજનો એવું હોય કે એટલે 15-20 દિવસ તો કાંકરેજ કોઈ બી હોય, માલિક હોય તો થોડું ચતુર રહેવું પડે.
જતું રહેવું
એમ તો વધારે તો માલિકની વફાદાર વધારે હોય, બીજા માણસને તમને અડવા ના દે, એટલે માલિકની વધારે વફાદારી કહેવાય.
હોય છે, બરાબર. હા હા, બરાબર. અને એ રીતે અમે જોયું પણ ગીર ગાય કરતા થોડીક ગુસ્સામાં થોડીક વધારે,
હા, ગુસ્સામાં બધી રીતે સ્ટ્રોંગ પાવરમાં બધી રીતે હોય.
સ્ટ્રોંગ પાવરમાં વધારે હોય.
આ ગીર તમારે શાંત સ્વભાવની આવે ને કાંકરેજ તમારે તમે 60 ડિગ્રીમાં ઊભી રાખશો તો એ કંઈ એને તકલીફ નહીં પડે.
હા, શાંત નહીં પડે
કે મેન ટેમ્પરેચર એનું સેટ થતું હોય ને તો શિંગડાથી, શિંગડા બધું કવર કરી નાખે.
શિંગડાથી. હા, તો હવે અમારા દર્શક મિત્રોને તમારો સંપર્ક જોઈ આવી રીતે કઈ મળવા આવવું
હા, તો ક્યારેય બી સમજો કે તમે અમદાવાદથી આપણે રિંગ રોડ ઉપર દસકોઈ તાલુકામાં પડે આપણું તીર્થધામ પ્રેરણાપીઠ કરીને બહુ મોટું મંદિર છે કલ્કી અવતારનું, ત્યાં તમે આવી શકો.
ઓકે,
દિવસના 1000-1500 યાત્રાળુ આવતા હોય, જમવાની વ્યવસ્થા હોય, પછી અન્નક્ષેત્ર હોય, રૂમ રહેવાની વ્યવસ્થા મળી જાય.
જી હા,
તમે ક્યારેય બી ગૌશાળા હો, એમ અમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ગૌશાળા પ્રેરણાપીઠ, એમાંથી કોન્ટેક્ટ કરી શકો.
બરાબર, ઓકે,
પછી તમને નંબર આપી દેશું, તમે સ્ક્રીનમાં બતાવી દેજો.
હા બરાબર, ઓકે,
કોઈ બી આવીને રહી શકે, ગૌશાળા વિઝિટ કરી શકે, મુલાકાત કરી શકે.
બરાબર. અને ગૌશાળામાં આવીને કોઈને આંબાડે કોઈ તમે ભેટ કરવી હોય ગૌશાળામાં કોઈને કાંઈ પણ વસ્તુ તો પણ કરી શકે.
હા, તો બી થઈ શકે. પણ બહારથી અમે ગાયો નથી લેતા, કેમ કે અમારું બ્રીડિંગ છે.
હા હા, ના એનું નહીં, કોઈને ગાયો માટે સારો માટે ને કોઈને દાન પુણ્ય કરવું,
હા હા, એમ દાન પુણ્ય તમે કરી શકો, એ તમારું અલગથી તમે જે વિચારી શકો એ.
હા ત્યાં આવીને કરી શકે ને.
હા, કરી.